ફ્રેન્ડ્સ, તેજસ કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે નવરાત્રિમાં સ્પેશિયલ માતાજીને ધરાવી શકાય એવો પ્રસાદ બનાવવાના છે. તો આજે રવાનો શીરો બનાવવાના છે. તો અહીં મેં એક વાટકી જેટલો રવો લીધો છે, પોણો કપ ખાંડ, પોણો કપ ઘી અને આ એક વાટકી છે, જે સેમ જ બધી વાટકી છે. તો આ વાટકી ભરીને મેં આમાં 3 કટોરી દૂધ અને આ એક, એમ કરીને ટોટલ 4 કટોરી જેટલું દૂધ લીધું છે. મતલબ કે જેટલો રવો હોય એનાથી 4 ગણું આપણે દૂધ લેવાનું છે. ડ્રાયફ્રૂટ છે અને ઇલાયચી પાવડર છે. તો શરૂ કરીએ આપણે રવાનો શીરો બનાવવાનું. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી લઈશું અને કઢાઈને મૂકી દઈશું અને આપણે જે ઘી લીધું હતું એ ઘીમાંથી આપણે 2-1 ચમચી જેટલું ઘીને બચાવવાનું છે, જે આપણે લાસ્ટમાં ઉપયોગ કરીશું. તો હવે આપણે એમાં સોજીને પણ એડ કરી દઈશું. તો મેં અહીં ગાયનું ઘી લીધું છે, તમને જે અનુકૂળ આવે એ ઘી તમે લઈ શકો છો. તો આપણે સરસ રીતે સોજીને શેકી લેવાનો છે. તો સોજી થોડો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય અને એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે એટલે આપણે બંધ કરીશું, એટલે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો મને સોજીમાં થોડું ઘી ઓછું લાગે છે, તો હું બીજું 2-1 ચમચી જેટલું એડ કરીશ. તો જોઈ શકો છો, તો બસ આપણે આ રીતનું ઘી હોવું જોઈએ. તો આપણે માતાજીને ધરાવવા માટે પ્રસાદ બનાવીએ છીએ. તો આપણે માતાજીને ધરાવવા માટે કંઈ ને કંઈ ગળ્યું બનાવતા જ હોય છે. તો એમાંથી એક પ્રસાદ છે સોજીનો શીરો. તો આપણે મીડિયમ ફ્લેમ પર જ સોજીને શેકવાનો છે. તો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો આપણે સોજીને સારી રીતે હલાવતા જઈને શેકવાનો છે, જેથી કરીને સોજી નીચે ચોંટે નહીં. તો જોઈ શકો છો, સોજી થોડો હળવો થઈ જશે. આપણે જેમ હલાવીશું એમ સોજી ફૂલતો પણ જશે અને હળવો પણ થઈ જશે અને તમને એક જાળી બાજી હોય એ રીતનું ટેક્સચર પણ દેખાવા લાગશે. તો હજુ પણ 1 કે 2 મિનિટ માટે આપણે સોજીને સારી રીતે શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણો સોજી એકદમ સરસ ફૂલી ગયો છે અને તેમાં એકદમ સરસ જાળી થઈ ગઈ છે. મતલબ કે આપણો સોજી હવે શેકાઈ ગયો છે. તો આપણે હવે એમાં દૂધ એડ કરીશું. તો મેં જે દૂધ લીધું હતું એને મેં થોડું નોર્મલ જેટલું ગરમ કરી લીધું છે. તો જોઈ શકો છો, આપણો સોજી એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે અને જ્યારે પણ સોજી શેકાઈ જાય એટલે આ રીતનું ટેક્સચર આવશે, ફૂલી જશે, એકદમ હલકો થઈ જશે અને આપણને હલાવશું તો ખબર પણ નહીં પડે એવો સોજી થઈ જશે. તો હવે આ ટાઈમે આપણે દૂધને એડ કરવાનું છે. તો મેં દૂધને થોડું નોર્મલ ટેમ્પરેચર પર ગરમ કરી લીધું છે. તો આપણે મિક્સ કરતા જઈએ અને એડ કરતા જઈશું અને જ્યારે પણ એડ કરીએ ત્યારે ધ્યાનથી એડ કરવાનું છે અને ગેસની ફ્લેમને એકદમ ધીરી કરી દેવાની છે. તો થોડું થોડું દૂધને એડ કરતા જઈએ અને હલાવતા જઈશું. તો બસ હવે આપણે બધું દૂધને એડ કરી દઈશું.
તો શરૂઆતમાં દૂધ એડ કરતી વખતે જ આપણે થોડું ધ્યાન રાખવાનું છે. તો હવે સારી રીતે આપણે એને મિક્સ કરીશું અને હવે આપણે ગેસની ફ્લેમ પણ થોડી વધારીશું અને શીરો થોડો ઘાટો ના થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. તો સોજી શેકેલો છે એટલે ગઠ્ઠા પડવાની કોઈ શક્યતા રહેતી નથી, પણ છતાં પણ આપણે એને હલાવતા રહેવાનું છે. તો દૂધનું માપ જો એકદમ પરફેક્ટ હશે તો તમારો શીરો એકદમ સરસ બનશે, નહીં તો ઘણાનો શીરો એવું થતું હોય છે કે છૂટો પડી જાય, એવા બધા પ્રોબ્લેમ થતા હોય છે કે જે પ્રોપર ટેસ્ટ આવવો જોઈએ એ ટેસ્ટ ના આવે. તો એ ટેસ્ટ માટે આપણે પરફેક્ટ મેઝરમેન્ટને ફોલો પણ કરવું પડે છે. તો આજે મેં પરફેક્ટ મેજરમેન્ટથી સોજીનો શીરો બનાવ્યો છે, તો તમે પણ મારી રીતથી જરૂરથી સોજીનો શીરો એકવાર બનાવજો. અને હવે આપણે ખાંડ પણ એડ કરી દઈશું. તો મેં જે પોણો કપ જેટલી ખાંડ લીધી હતી તો તે પણ એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. જો મેં કાજુ બદામને દ્રાક્ષ લીધા છે તો થોડા એડ કરીશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. અને જેટલું પણ મેં ઘી બચાવ્યું હતું એ બધું ઘી હવે આપણે એડ કરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણો શીરો હલાવીએ તો કઢાઈ છોડી દે છે, મતલબ કે આપણો શીરો રેડી થઈ ગયો છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું તો કઢાઈને છોડતું જશે. તો આપણો શીરો એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે ગાર્નિશ કરીશું. તો શીરાને જ્યારે પણ હલાવીશું તો એકદમ સરસ કઢાઈ છોડી દે છે, મતલબ કે આપણો શીરો એકદમ રેડી છે. અને તમે જોઈ શકો છો, શીરાનું ટેક્સચર પણ એકદમ સરસ આવ્યું છે. તો બસ આ રીતનું ટેક્સચર આવવું જોઈએ. તો આપણો શીરો એકદમ પરફેક્ટ બન્યો છે. તો હવે માતાજીને ભોગ ધરાવવા માટે આપણે શીરાને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે પણ મારી રીતથી જરૂરથી શીરો ટ્રાય કરજો અને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને જોઈ શકો છો, શીરામાંથી ઘી પણ સાઈડમાંથી છૂટું પડ્યું છે, મતલબ કે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો શીરો આપણે માતાજીને ભોગ ધરાવવા માટે કાઢી લઈશું અને ઉપરથી આપણે એને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણો શીરો. તો તમને પણ મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. Thank you.